જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Sanatandharma અને અત્યારે અમે આવી પહોંચીએ છીએ મહાદેવના શરણે, એટલે કે ઘેલા સોમનાથ. તો મિત્રો, સાથે મળીને મહાદેવના દર્શન કરીએ અને આ ઘેલા સોમનાથનો ઇતિહાસ શું છે તે પણ આપણે સાથે મળીને જાણીશું. તો Har Har Mahadev.
મિત્રો, ઘેલા સોમનાથ મંદિર ગુજરાતના રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં આવેલું પૌરાણિક મંદિર માનવામાં આવે છે. તેમજ ગુજરાત રાજ્યમાં આવેલા સૌરાષ્ટ્રના પાંચાળ પ્રદેશનું તીર્થધામ છે. ઉન્મત્ત ગંગા એટલે કે ઘેલો નદીના કાંઠે આવેલા મંદિરનો આગવો ઇતિહાસ છે. જે કથા પ્રચલિત છે તે પ્રમાણે તે મુજબ ગુજરાતના મુસ્લિમ સુબા મુઝફ્ફરખાન ઉર્ફે મુઝફ્ફર શાહની આણ વર્તતી હતી. જૂનાગઢની ગાદીએ ચુડાસમા રાનું શાસન હતું. ચંદ્રએ પણ જેની આરાધના કરી હતી તેવા સોમનાથ પર રાની પુત્રી મિનળદેવીને અનન્ય ભક્તિભાવ હતો. પોતાનું નિવાસસ્થાન પણ તેણે સોમનાથથી થોડે દૂર એટલે કે હિરણ નદીના કાંઠે રાખેલું અને દિવસમાં બે વખત શંકરની શ્રદ્ધાપૂર્વક પૂજા કરતી હતી. આમ જ અલાઉદ્દીન ખિલજીના સરદારના આક્રમણથી તૂટેલા સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર થયો હતો. મંદિરે તેની મૂળ પ્રતિષ્ઠા પુનઃપ્રાપ્ત કરી હતી. તેવા સમયે ઝફરખાને મંદિરની કીર્તિ સંભાળી અને તેના મનમાં સોમનાથ મંદિર ઉપર ચડાઈ કરવાની ઈચ્છા થઈ. જૂનાગઢના રાને આ વાતની પોતાના ગુપ્તચરો મારફતે જાણ થતાં સોમનાથના રક્ષણ માટે ક્ષત્રિયોને આહ્વાન આપ્યું. ઝફરખાન સામેના એ ઇતિહાસ પ્રસિદ્ધ યુદ્ધમાં ક્ષત્રિય અને શૂરવીર યોદ્ધાઓએ અપ્રતિમ શૌર્ય દાખવી શિવલિંગની રક્ષા કરી હતી. એ સૌમાં શિરમોર રહ્યા હઠીલાના હમીરસિંહ ગોહિલ. સૌરાષ્ટ્રમાં રોળાઈ ગયેલા રાજપૂતોને તેમણે નવું જોમ આપ્યું. તે સમયે દેવળના પ્રાંગણમાં છેલ્લું યુદ્ધ ખેલાઈ રહ્યું હતું. સામૈયાના એક એક રખવાળ જીવતી દીવાલ બનીને ઝફરખાનના સૈન્ય સામે અડીખમ ઊભા છે, પણ ઝાઝા બળ સામે રાજપૂતો વઢાતા જાય છે. બચવાની કોઈ આશા ન રહી ત્યારે કેટલાક રાજપૂતોએ શિવલિંગની રક્ષા માટે તેને ખસેડી લેવાનું નક્કી કર્યું હતું. પાલખીમાં તેને પધરાવી સાથે મિનળદેવીને બેસાડી સોમનાથના મંદિર સામે છેલ્લી નજર કરી સૌ ચાલી નીકળ્યા.
આમ જ ચાલતા ચાલતા પાંચાળ પ્રદેશમાં પાલખી આવી પહોંચી. ઘેલા સોમનાથ જે સ્થળે આજે ઊભું છે તે અનુકૂળ જણાતા ત્યાં શિવલિંગની પ્રતિષ્ઠા કરવામાં આવી. આમ સોમનાથમાં ઝફરખાનના બાકી રહેલા સૈન્યને શિવલિંગની સ્થાપના બીજે થયાની અને મીનળદેવ તેની પૂજા કરે છે એ હકીકતની જાણ થઈ અને ઝફરખાનના સૈનિકોએ હલ્લો કર્યો, પણ સંગઠિત બળ સામે ન ફાવ્યા અને પાછા હટવું પડ્યું. મીનળદેવીને પોતાના ઉપર સુલતાનોના સૈનિકોની નજર પડી એટલે જીવતા કરતાં મોતને વહાલું ગણ્યું અને ઘેલા સોમનાથ સામેની ટેકરી ઉપર ચડી જઈ ત્યાં સમાધિ લીધી. આમ સોમનાથ મંદિરથી લાવીને આ શિવલિંગની સ્થાપના થઈ છે, જેનો ઇતિહાસ સાક્ષી પૂરે છે, જેમાં ઘણા ક્ષત્રિય શૂરવીરોની બલિદાનની ગાથા વર્ણવેલી છે. સમયની સાથે આ મંદિરનો વિકાસ થતો જાય છે. યાત્રિકોને રહેવા માટેની ધર્મશાળાઓ પણ અહીંયા આવેલી છે. મિત્રો, મંદિરની બાજુમાં ગૌશાળા છે, જેમાં ગાયોનો નિભાવ થાય છે. ભાવનગર અને અમરેલી જિલ્લાની સરહદો ઘેલા સોમનાથની નજીક જ આવેલી છે. શ્રાવણ માસ દરમિયાન ભગવાન શંકરદાદાના દર્શને લોકોનો ઘણો મોટો સમુદાય અહીં એકત્ર થાય છે. તે દરમિયાન અહીં મેળો પણ ભરાય છે. આમ ઘેલા સોમનાથનું ઐતિહાસિક ધાર્મિક સ્થળ માનવામાં આવે છે. તો મિત્રો, આજે પણ સામેની ટેકરી ઉપર મીનળદેવીની નાની ડેરી આવેલી છે. મંદિરના દર્શને આવનાર યાત્રિકો ડેરીને પણ જુહારે છે. તો મારા વહાલા દોસ્તો, આવા જ ધાર્મિક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Sanatandharmaને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, Har Har Mahadev.